સવારનો સમય થયો, ભગવાનની સાથે પાંચે પાંચ પાંડવો સંધ્યાવંદન કરીને પાછા આવ્યા છે. પાછા આવ્યા, અહીંયા જોયું તો દ્રૌપદી આક્રંદ કરે છે, રડે છે, માથા પછાડી પછાડીને રડે છે. જે જે માના એક સાથે પાંચ દીકરાઓ ગુજરી ગયા હોય એ માની વિહવળતા શું હોય સાહેબ? અર્જુને જોયું પાંચાલી રડે છે એટલે તુરંત દોડતા આવ્યા. પાંચાલીને પૂછ્યું, દેવી શું કામ રડો છો? ન જવાબ આપી શક્યા. બીજી વાર પૂછ્યું, હે દ્રૌપદી તમને પૂછું છું, શું કામ રડો છો? અને પછી દ્રૌપદી બોલી તો ન શક્યા, પણ ઈશારાથી કીધું, માથ અંદર જાઓ. અર્જુન અંદર ગયા છે. જ્યાં અંદર જોઈને જોયું તો પોતાના પાંચ દીકરાઓ મસ્તક વગરના સૂતા છે. ગાંડીવ ધ્રુજવા લાગ્યું, નેત્રો લાલ થયા, પ્રચંડ ક્રોધ આવ્યો માનસમાં. દોડતા આવ્યા પાંચાલી પાસે, દ્રૌપદીને આવીને કીધું કે દેવી, આ કૃત્ય કોણે કર્યું? અને દ્રૌપદીના મુખમાંથી શબ્દ નીકળી ગયો, દ્રોણનો દીકરો અશ્વત્થામા. જ્યાં અશ્વત્થામાનું નામ સાંભળ્યું, કોઈની રજા લેવા રોકાયા નહીં, દોડ્યા અશ્વત્થામાના મહેલમાં ગયા, પકડીને ખૂબ માર્યો છે, અંગો શિથિલ કરી નાખ્યા, સામે ઊભા રાખી ગાંડીવ કાઢ્યું ખભામાંથી, તીર ચડાવી, વળદઈ પ્રત્યંચાને ખેંચી અને મારી નાખવાની તૈયારી કરી. એ સમયે એ સમયે અર્જુનને વિચાર આવ્યો કે અત્યારે જો હું આને મારીશ ને તો મારી દ્રૌપદીને સંતોષ નહીં થાય, ચાલ આને હું દ્રૌપદીની સામે લઈ જઈને મારું. મારતા મારતા લાવે છે. દ્રશ્ય વિચારજો સાહેબ, ભગવાન કૃષ્ણ ચારે ભાઈ સાથે ઊભા છે. અહીંયા દ્રૌપદી આક્રંદ કરતી રડે છે અને સામેથી મારતા મારતા અર્જુન અશ્વત્થામાને લાવે છે. હા, હવે અશ્વત્થામાને મારતા મારતા લાવ્યા. દ્રૌપદીની આંખ અશ્વત્થામા પર પડી અને એ જ સમયે અશ્વત્થામાએ દ્રૌપદી સામે જોયું. આ ચાર આંખ જ્યાં મળી એટલે દ્રૌપદીએ અશ્વત્થામાને પ્રણામ કર્યા છે, પગે લાગી આ મહિલા. અશ્વત્થામાએ જોયું દ્રૌપદી પ્રણામ કરે છે. અર્જુનના ખભા પર માથું મૂકીને રડવા લાગ્યો. અર્જુને કીધું, કેમ રડે છે? હું મેં તને માર્યો એટલે? બોલે, ના, એટલા માટે નહીં ભાઈ, હું રડું છું એટલા માટે કે બ્રાહ્મણના નાતે હું વંદનીય છું, પણ મારા કરતા પૂજનીય હોય તો તારી પત્ની દ્રૌપદી છે. કેમ? બોલે, એના પાંચને મેં મારી નાખ્યા છતાં હજી મને પ્રણામ કરે છે. મહાભારતનો નિયમ છે સાહેબ, ઘાતકી હોય કે મહાપાતકી હોય, પણ દેહ બ્રાહ્મણનો હોય ને તો એ સદા વંદનીય છે. બ્રહ્મ બ્રાહ્મણ સદા વંદનીય છે. શાસ્ત્રોના કેટલા પ્રમાણો વ્યાસપીઠ પાસે છે. લો, રામાયણમાં તો ગોસ્વામીજીએ ત્યાં સુધી કહી દીધું, કપટ તજીને જે બ્રાહ્મણોના ચરણમાં પ્રીતિ રાખે છે, ભગવાનની ભક્તિ પામવા માટે ભગવાન રામ બોલ્યા છે કે પ્રથમ હિ વિપ્ર ચરણ અતિ પ્રીતિ. અહીંયા અહીંયા અશ્વત્થામાને પાછો ઊભો રાખ્યો, ગાંડીવ કાઢ્યું છે, બાણ ચડાવી, વળદઈ તીર ચડાવી, પ્રત્યંચાને ખેંચી, જ્યાં મારી નાખવાની તૈયારી કરી. એ સમયે દ્રૌપદીને વિચાર આવ્યો કે અત્યારે જો આ તીર છૂટી જશે તો અનર્થ થઈ જશે. દોડ્યા મહિલા પાછળથી, બોલી બહુ સુંદર, ભગવાન છોડી દો એને, બ્રાહ્મણને મરાય નહીં, બ્રાહ્મણ આપણા ગુરુ છે, મરાય નહીં એને. પાછળથી દોડતા આવ્યા દ્રૌપદીજી અને પાછળથી આલિંગન આપી એક હાથે ગાંડીવ પકડી લીધું, એક હાથે બાણ પકડી લીધું અને રડતા રડતા અર્જુનને કહ્યું કે નાથ, આને મારવામાં નુકસાન ઘણા બધા છે, ફાયદો એકેય નથી, એક પણ ફાયદો નથી. મહારાજ, આને આ જાતનો બ્રાહ્મણ છે, આને મારશો તો તમને બ્રહ્મ હત્યાનો દોષ લાગશે. જેના પરિવારમાં, જેના જેના વંશમાં બ્રહ્મ હત્યા થાય એનો વંશનો ક્ષય થઈ જાય છે. બ્રહ્મ હત્યા એ કુલક્ષય. બીજું, તમારા ગુરુનો દીકરો છે, દ્રોણના દ્રોણના દીકરા છે ને અશ્વત્થામા, તમારા ગુરુનો દીકરો છે અને ગુરુના દીકરાને શાસ્ત્રોએ સર્વદા ભાઈ કહ્યો છે, ગુરુભાઈ. તમે એને મારશો તો ભાતૃવધનો દોષ લાગશે. અને હે મહારાજ, જેના જેના પરિવારમાં ભાઈનો વધ થાય એના પરિવારમાં દરિદ્રતા આવે. ત્રીજું, એના પિતા જીવે છે? ના પાડી. એના મા જીવે છે? કૃપી નામ છે, કૃપી. બોલે હા જીવે છે. એને કોઈ બીજો ભાઈ છે? બોલે નહીં. એનો અર્થ થયો કે વિધવા બ્રાહ્મણીનો એકનો એક સહારો છે, તમે એને મારી નાખશો અને વિધવા બ્રાહ્મણીને ખબર પડશે કે મારા એકના એક સહારાને લૂંટવી લીધો, છીનવી લીધો. એ વિધવા બ્રાહ્મણી નેત્ર સજળ નેત્રે જે દિવસે તમને શ્રાપ દેશે તે દિવસે કોઈ ભગવાનની તાકાત નથી કે નાથ તમને એ શ્રાપમાંથી બચાવી શકે. મારવામાં નુકસાન ઘણા બધા છે. અર્જુન ધ્રુજી ગયા, અરે રે, હું શું કરતો હતો, શું કરવા જઈ રહ્યો હતો?